સુરત ગ્રામ્ય પોલીસના લોકલ CRIME બ્રાન્ચ દ્વારા વિદેશી દારૂનો સપ્લાય રોકવા માટે વિશેષ કાર્યવાહી કરી 14.10 લાખનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે અને પ્રોહિબિશનના ગુનાના આરોપીને પણ પકડવામાં સફળતા મળી છે.
સુરત ગ્રામ્ય પોલીસના મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ અને ગ્રામ્ય POLICE વડા રાજેશ ગઢિયાના માર્ગદર્શનમાં કાર્યવાહી કરવામાં આવી હતી. તેમણે જિલ્લામાં નેશનલ હાઈવે પર થતી ગેરકાયદેસર દારૂની સપ્લાય રોકવા માટે વિશેષ સૂચનાઓ આપી હતી. આ સૂચનાના અમલમાં એલસીબીના પીઆઈ આરબી ભટોલી વિવિધ ટીમ બનાવી નેશનલ હાઈવે પર પેટ્રોલિંગ શરૂ કરી. આ દરમિયાન એલસીબી ટીમને ખાનગી સૂચના મળી કે મહુવા તાલુકાના ડુંગરી ગામનો રહીશ પિયુષ ઉર્ફે સોમલુ પ્રભાતભાઈ ડોભી નામનો લિસ્ટેડ ગુનેગાર ફોર્ચ્યુનર કારમાં વિદેશી દારૂ ભરી મહુવાથી બારડોલી તરફ આવી રહ્યો છે. આ સૂચનાના આધારે એલસીબી ટીમે બમરોલી ગામ નજીક નાકાબંધી કરી. ખબર મુજબની ફોર્ચ્યુનર કાર આવતા પોલીસે તેને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કાર ચાલકે પોલીસની નાકાબંધીને અવગણીને ભાગવાનો પ્રયત્ન કર્યો. POLICE ટીમે તેનો પીછો કરી કાર રોકીને તપાસ કરી. તપાસ દરમિયાન કારમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો બરામદ થયો હતો, જેની કુલ કિંમત લગભગ 14,10,400 રૂપિયા આંકવામાં આવ્યું છે. બુટલેગર પિયુષ ઢોબીને ગિરફ્તાર કરવામાં આવ્યો છે. પ્રોહિબિશન કાયદા હેઠળ તેના વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે. દારૂનો જથ્થો ક્યાંથી મેળવ્યો અને કોને સપ્લાય કરવાનો હતો તે શોધવા માટે POLICE તપાસ કરી રહી છે.